બસ જે મારે વિડીયો શૂટ કરવાનો હતો એ કરી નાખ્યો છે અને હવે હું ઘરે જઈ રહ્યો છું. તો મને એમ થયું કે કદાચ હું જે આવું છું એ રસ્તો તમને દેખાડી દઉં. તો આ રોડની ઉપર જે વાહન જઈ રહ્યા છે, આ છે બસ સ્ટેન્ડ બાજુ જાય છે અને આ છે મારા ગામનો જે બહારનો નજારો છે એ છે. બાજુમાં સ્કૂલ છે, શાળા છે, એટલે કે શ્રી દીક્ષર કુમાર શાળા છે. અને આમ જે રોડ જાય છે સુરેન્દ્રનગર, ગોદાવરી અને દાવાડા પણ જઈ શકો છો. અને આ છે રોડ સીધે સીધો મારા ઘર બાજુ તો નથી જઈ રહ્યો, વળાંક આવશે. અને અહીંયા જે છે ખેતીવાડી વિશે માહિતી લખી છે. તો મને એમ થયું કે આજે એક નાનકડો વ્લોગ શૂટ કરવી અને તમને કંઈક જે નજારો છે, જે હું રસ્તેથી આવી રહ્યો હોઉં છું કંટક, જો કે અલગ અલગ જગ્યાએથી હું તો આવતો હોઉં છું, પણ આજે મારો નાનપણથી જે રસ્તો છે, હું નાનપણથી જે જગ્યાએ આ બાજુ આ સાઈડ આવતો હતો એ રસ્તો છે. તો તમે જોઈ રહ્યા છો આ સીધે સીધો રસ્તો અને અહીંયા વચમાં આવશે મહેશભાઈનું ઘર, આ છે વિજયભાઈનું ઘર, આ બાજુ છે ગેલાભાઈનું ઘર. તો દરેક વ્યક્તિ સાથે આપણી વાતચીત થાય છે અને મને મજા આવે છે અલગ અલગ લોકો સાથે વાતચીત કરવી, કંઈક નવું જાણવાની ઈચ્છા હોય છે, જિજ્ઞાસા હોય છે, તેમની સાથે વાત કરવાની જે મને આનંદ મળે છે બીજા વ્યક્તિ સાથે, બહુ ટૂંકમાં મને પર્સનલી મજા આવે છે દરેક વ્યક્તિ સાથે વાત કરવાની, કંઈક ને કંઈક માહિતી મળે છે, કંઈક ને કંઈક જાણકારી મળે છે. તો આ સુંદર નજારો તમે જોઈ શકો છો ગામડાનો. અને એક આ નાનકડો બ્લોગ્સ મને એમ થયું કે શૂટ કરવા દે આજે, એટલે મેં શૂટ કર્યો. તો આ રસ્તો તમે આવી શકો છો સીધે સીધા. મારા ઘરે તો નહીં પહોંચો, કારણ કે મારા ઘરે અલગથી સાઈડ, અહીંથી હું વળી જઈશ, અહીંથી સીધો નથી જઈ શકતો હું એટલા માટે. અને આ જો બેઠા છે પૈસાન કોણ આવે છે. હવે આપણે જઈએ નાનુભાઈની દુકાને. ત્યાં જતાં જતાં હા જો હવે આવશે પવાભાઈની દુકાન અહીંથી. તો તમે દુકાને પણ જઈ શકો છો. આમ તો ત્રણ ચાર દુકાન આવે છે કન્ટિન્યુ લાગેટ. અને આગળ જે દૂરથી દેખાઈ રહ્યું છે ડેલાવાળું એ ઉપસરપંચનું ઘર છે. અત્યારે જે હાલમાં ઉપસર ઉપસરપંચ છે દીક્ષર ગામ પંચાયતની અંદર, આ તેમનું ઘર છે. સામે દેખાય છે ને જે કોલગેટની જાહેરાત મારેલી છે તે, અને ત્યાંનો આ રસ્તો છે. અને હવે આપણે જઈશું રસગુલ્લાવાળા ભાઈ નાનુભાઈ ફેમસ છે. રસગુલ્લો તો ઓલરેડી ખાઈ લીધો છે મેં. આમ પણ હું ઠંડા પીણામાં બહુ ઓછો રહું છું, ઘરનું પાણી જ વધારે પીઉં છું, એ પણ માટલાના ગોળાનું, કારણ કે ફ્રીજ બ્રિજ જેવી કન્ડિશન તો આપણી છે નહીં કે ફ્રીજ લઈ શકીએ.